આપ જોઈ રહ્યા છો Live Darbhati news. ડભોઇ સરિતા ઓવરબ્રિજ છેલ્લા ઘણા સમયથી કામગીરી ચાલુ છે. એક સાઈડનો બ્રિજ ચાલુ કરી દેવામાં આવ્યો છે, પરંતુ ફેબ્રુઆરી માસમાં બ્રિજ ઉપર ગાબડું પડવાને કારણે બ્રિજને ચોવીસ કલાક માટે કાર્યરત કરવામાં આવ્યો હતો, જેનું મેન્ટેનન્સ કરવા હેતુ બ્રિજને આગામી સાત દિવસ બંધ રાખવામાં આવશે. ચૌદમી જૂનથી વીસ જૂન સુધી બ્રિજ બંધ રહેશે. જિલ્લા કલેક્ટર બી એ શાહ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સાથે ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી અને રાજપીપળા જવા માર્ગ માટે ચાર વૈકલ્પિક રસ્તા જાહેર કરવામાં આવ્યા છે. ડભોઇ સરિતા ઓવરબ્રિજ બન્યો ત્યારથી જ વિવાદમાં છે. ફેબ્રુઆરી માસમાં ગાબડું પડતા બ્રિજની કામગીરી સવાલ ઊભા થયા હતા. તો બ્રિજ બન્યા બાદ એક તરફ બ્રિજ ઉપર બંને સાઈડના વાહન વ્યવહાર શરૂ કરી દેવાયો છે, તો બીજી સાઈડનું કામ હજુ ચાલુ જ છે. ત્યારે ડભોઈ સરિતા ઓવરબ્રિજને આગામી સાત દિવસ માટે મેન્ટેનન્સ કામગીરી અર્થ બંધ રાખવા જિલ્લા કલેક્ટર બી એ શાહ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. રાત આજે રાત્રે રાત બાર વાગ્યાથી બ્રિજ બંધ થઈ જશે, ત્યારે વાહન વ્યવહાર કરતા રાહદારીઓને સાત દિવસ માટે વૈકલ્પિક રસ્તા જેમ વડોદરાથી રાતલી, મંડાથી થરવાસા ચોકડી, વેગા થઈ ટીંબી ક્રોસિંગથી ગામ તરફ આવતા રસ્તો, ફરતી કોઈ નડા અને થરવાસા ચોકડી અને સેગવાથી સિનોર ચાર રસ્તા માર્ગ ઉપર મુસાફરી કરી શકાશે. બ્રિજનું કામગીરી પૂર્ણ થઈ જ બ્રિજ પુનઃ શરૂ કરવામાં આવશે.